જય દ્વારકાધીશ, જય છે ભાઈ. ભાઈ, આ મેન્ટેન કરી ઝાડનું, આ છોડનું નામ શું છે? જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. શિયાળાની ભાઈ ગુલાબી ઠંડી સાથે આપણે નીકળી ગયા સવારમાં કામ ઉપર. રસ્તામાં શું શું આવે થોડું ઘણું તમને બતાવતા રહીશું, તો વિડીયોમાં છે સુધી જોડાઈ જાઓ. જંગલ અત્યારમાં જે અંધારું છે ત્યાં આપણે નીકળી ગયા. આવું વાતાવરણ હોય અત્યારમાં ભાઈ, ફોરેસ્ટ વિભાગ લાગે અત્યારે આમાં. એટલે આપણે ચાલુ ગાડીએથી નીચે નહીં ઉતરીએ, કેમ કે ફોરેસ્ટના નિયમના કારણે આપણે ચાલુ ગાડીએ જ વીડિયો લઈ લઈશું. જે પણ હશે થોડું ઘણું સિંહ પણ જોવા મળી જાય એવું નથી, કેમ કે અત્યારમાં હોય જ. સૂર્યોદય હજી થયો નથી ભાઈ, સૂર્ય ઉગતો આવે અને આપણે અત્યારમાં નીકળી ગયા. સામે મહાદેવનું મંદિર દેખાય, તો આપણે મહાદેવના પણ દર્શન કરતા લેશું. એટલા પૂર હતા સુરતના પહેલા કિરણની સાથે આપણે ભાઈ વીડિયો લેતા ગયા અને ભાઈ એટલા પૂર આવી ગયા હતા રસ્તામાં. આવું બધું રસ્તો આમાં કાયમી પાર કરવાનું હોય. જંગલના રસ્તે થઈને જ આપણે કાયમી હાલીએ છીએ. મહાદેવના મંદિરે ભોગવા આવ્યા આપણે. મહાદેવ આરતીનો ટાઈમ છે હજી, આરતી થાય ભાઈ. મહાદેવ મહાદેવ મહાદેવ. મહાદેવનું મંદિર. સૂર્યોદય થાય છે સવાર સવારમાં જ. દરરોજ આવી રીતના ભોળાનાથની આરતી થતી હોય, જેવા ટાઈમે આપણે ગાડી લઈને નીકળતા હોય. મહાદેવ મહાદેવ. ઠંડી એવી લાગે ને કે ગાડી હાંકવાનું મન નતું, દૂર જવાનું મન નતું. આ સાઈડ તળાવ છે ને, ડેમ નાનો એવો. આરતીના ટાઈમે જ આપણે ગાડી નીકળતા હોય. આપણે ડેલીનો રસ્તો. કામ ઉપર પૂગી ગયા ભાઈ, હોટલ પૂગી ગયા. ચા પીવે સવાર સવારમાં.
અમારા ભાઈ પાણી ક્લીન કરે ભાઈ, અત્યારે મોટર ચાલુ છે પાણી ક્લિનિંગની. કઈ રીતના કરે અમારા ભાઈ આ વેક્યુમની મોટર આ રીતના ભાઈ સંજયભાઈ પાણી ક્લીન કરે.
હજી આવ્યો નથી, આવે રસ્તામાં.
ને આ ટાઈપની ફૂલઝાડ છે એનું મેન્ટેન કરવા માંડ્યા. આ ટાઈપના શોભાના ફૂલ છે અને સંજયભાઈ આ રીતના મેન્ટેન કરે છે ભાઈ. સંજયભાઈ કેમ થાય, બરાબર મેન્ટેન થઈ જાય કે પછી દાંધિયા થાય? એક નંબર ડિઝાઇન થવી જોઈએ. સંજયભાઈ પણ બોલતા પણ એટલે બોલો તો ખરા કંઈક કે કામમાં એટલા બધે સિરિયસ છો, બોલશે જ નહીં.
માવો ખવડાવવો પડે.
એટલે ભાઈ સંજયભાઈ કંઈક બોલો તો ખરા.
પત્તી વાળો ખવડાવ.
આવી રીતના ભાઈ આ મેન્ટેન કરીએ છીએ. કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવી દેજો. તમે ઘણા ગાર્ડનમાં ફરવા જતા છે, આ ટાઈપની મહેંદી ડિઝાઇન હશે. અમે પણ આ ટાઈપની ડિઝાઇન પાડીએ છીએ આજે કાતરની મદદથી. કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવતા રહેજો.
વાણંદ કાપતો હોય એમ કાપી નાખો. આજે અમે કટિંગ કર્યું. આ સાઈડ પણ તમે જોઈ શકો છો, ગાર્ડન 1, 2 ને 3 નાના નાના ગાર્ડન છે, એ પાર્કિંગમાં આપણે મેન્ટેન કરી દીધા. પણ આ છોડ જે આ ટાઈપના ફૂલ પણ થાય, પણ આ શેનું ઝાડ છે, શેનો છોડ છે, જે લોકોને ખબર હોય કોમેન્ટ કરજો. ને આપણે આજ જે પણ વિડીયોમાં બતાવી દઈશું કે આ ઝાડનું, આ છોડનું નામ શું છે. જો કે આના પાન નાના મહેંદી જેવા હોય છે, પણ આ મહેંદી નથી. આ છોડનું નામ એવું છે કે જીનસ નામ છે આનું. બીજા તો ઘણા નામ છે, પણ વધુ પડતું આનું નામ સંશોધન થયું ત્યારે ભાઈ આનું નામ જીનસ પાડવામાં આવ્યું, જીનસ. તો આનું નામ જીનસ છે. અને આ એક બગીચા માટે, ટૂંકમાં ગાર્ડન માટે જ સુધારેલી જાત છે. તો માહિતી કેવી લાગી કોમેન્ટમાં જણાવી દેજો ભાઈ. જીનસનું છોડ તમે જોયો કે કેમ, નામ ખબર હતું કે કેમ? આ જીનસનો છોડ છે ભાઈ, સુધારેલ જાત વૈજ્ઞાનિકોએ ગાર્ડન માટે.